ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? જો હવે આજે તારીખ થઈ ગઈ છે 31, 30, ઓકે, 30 તારીખ અને last day of the month. જવાનો ટાઈમ થઈ ગયો હવે અહીંથી. છેલ્લો દિવસ કાલે હતો. આજે અત્યારે સવારમાં 8:30 વાગ્યા છે, તો અડધી કલાકમાં આપણે જઈએ છીએ સુરત. અને એક ગાડી જાય છે વિજયભાઈની, હજી એક બે દી રોકાવાના છે. અને સાથે સાથે વરસાદ ચાલુ છે, વરસાદમાં નીકળી જશે હવે. જે લગભગ તો બહુ કાંઈ વાંધો ન આવે, કેમ કે આપણે હાઈવે ટુ હાઈવે જવાનું હોય, પણ ગાડી થોડીક ધીમી હાંકવી પડે, પહેલાંની જેમ ન ચાલે, કાંઈ વાંધો નહીં. અને જો અત્યારે મસ્ત વરસાદ ચાલુ છે, પણ આપણને મસ્ત લાગે, પણ ખેડૂતો માટે તો ઉપાધિના પાર નહીં.
અહીંયા બે
અને પાછળ ચાલે છે પાણી ગરમ કરવાનું કામકાજ.
પપ્પા બધા પાણી ગરમ કરી કરી સેવા કરે છે કે
જો અહીંયા અત્યારમાં દાદા બધાને ગરમ પાણી, સમાજ સેવા ચાલુ છે.
નૈતિક દાદા સમાજ સેવા કરે.
ઠીક હે. કે અત્યારમાં ઉઠ્યા હોય તો વહેલા, પણ એ સમાજ સેવામાં હોય એમ.
દાદા એનો હાથ સમાજ સેવા કરી. તમારે એટલું સમાજ સેવા કરી કરીને આવડું મકાન બનાવ્યું ને અહીંયા, એ શાંતિથી બધા આવી રહી.
હે?
રાતે માધુપુર રહી ગયા હતા બેન પણ મળવા જવામાં.
હા, કાલે એમ થયું તું, કાલે આમ બધા નીકળી ગયા ને
બેનપણી માસી.
હે,
જાનું ભૂલાઈ ગઈ. આ તો યાદ આવી ગયું પાછું,
માસી.
માસીને મળવા ગઈ હતી, તો એને કીધું ને મળવા વહી ગઈ.
પરીક્ષા મશીન મળવા ગઈ ને તો અમે ભૂલીને વયા ગયા. ઓલો રિયાને યાદ કરાવ્યું, જાનુભાઈ ક્યાં છે? ત્યાં જાનુભાઈ યાદ આવી ગયા. વળી મેં ફોન કર્યો, તમારી ગાડીમાં વહી ગઈ. જો થોડીક વાર એમનું વહી ગયા હોત તો માધુપુર ઉઠી જાત, તો મજા આવી જાત ને જાનુ.
તો આ ગા બપોર.
હે, એને તો ક્યાં જ આવું છે સુરત, પણ આપણે હોમવર્ક ને કરી નાખ્યું હોત ને બધી, તો રોકાવા દેત.
જાનુના રોટલા ઉતા જેમ બાંધેલા જાનુ
આ બે ભાઈઓ જે હુતા છે ને, હવે મારે નીકળવાનો ટાઈમ થઈ ગયો એટલે જગાડવો પડશે ને જાનુ. હે, શું છે? જો આ છે ને જમરૂખના પાન છે, અને જમરૂખના પાનને ઉકાળીને એનો કરેલો રસ બાળકોને ઉધરસ હોય ને તો એના માટે બહુ કામની વસ્તુ છે. અને કઈ રીતે કરવું હોય?
ગરમ પાણીમાં કરી ઉકાળ નાખવાનું.
ખાલી પાણીમાં નાખીને જમરૂખના પાન નાખીને ઉકાળી નાખવાનું ને એ પાણીના છોકરાને ફાયદા. જો જાનુ, એ જાનુ ક્યાં ગઈ? અહીંયા તો હાલે, અહીંયા રહ્યો, આપી લે. જો મારા બેનને છે ને એના માટે બનાવ્યું છે ટકાટક.
ઊભા રહ્યો. આવું છે.
અરે મસ્ત,
આવું થોડું છે.
તો કેવું હોય?
તો કેવું લીલું હોય, પીળું હોય.
નહીં, એકદમ પાણી જેવું છે.
આ એ પાણી જેવું છે, પીધા નાટક નાટક કરી.
એક ઘૂંટડો ભરીને પી જાય.
ઊભા રહ્યો, પાણી ગ્લાસ કરી.
એના પાછા માથે તરત પાણી પીવું પડે.
પપ્પાને કઈ ભાખરી ખાઈ લઈ આવો.
પપ્પા હાલો ભાખરી ખાવા હાલો ને.
કાંઈ થયું નહીં, હાલો નહીં.
નહીં નહીં, નથી કહું.
તો રેવાય ગયું. આખો ગ્લાસ ભરીને આવી પીવાની છે.
આખું કેમ?
હે?
આખું કેમ?
હા, પીઝા પીઝા.
તારા માટે જ છે પીઝા. કેવું લાગ્યું? એટલું રહેવા દીધું છે, મેન રસ છે એ તો. મેન હોય નીચે એ રહેવા દે. મસ્ત ભાખરી સાથે અથાણું અને માખણ અને ચા.
ચાલુ. હા, નહીં નહીં, ગોળો ભરેલો.
નાસ્તો અત્યારમાં આ દિવાળીનો છેલ્લો નાસ્તો.
તને નથી ખાવું તાર પપ્પા.
હવે પાછા આવવાનું છે હમણાં જ, ખબર, થોડા સમયમાં જ આવવાનું છે ને આપણે.
દહીં શાક.
હવે છેલ્લો નાસ્તો છે અહીંયા.
તે ખાઈ લીધું.
હવે પછી ક્યારે આવી પાછું જોઈ આવવાનું થાય.
લગ્નમાં.
2-4 મહિનામાં કોઈના લગ્ન હોય કાંઈ હશે ત્યારે આવશું. હવે ક્યારે આવી એ કંઈ ફિક્સ નથી. જો આ બેન હવે રસોડા ઉપર ચડીને બેઠી બેઠી સિંગ ખાય છે. હે, બાફેલી છે, બાફેલી શેકેલી બે ઓપ્શન છે. જાનો તારી પાસે ઓલી પડે શેકેલી પડી, આ બાજુ બાફેલી પડી, કઈ ખાવાની છે? બાફેલી એમ ને? શેકેલી નો ભાવે મને, શેકેલી બહુ ભાવે. હમ.
બે ભાવે.
પૂછતો ને જાનું કોણ છે? આ દાદાના સૌથી મોટા ભાઈ. પછી ગોરધન બાપા. આ દાદા છે ને એ રાકેશભાઈના દાદા છે. એ છે ને શામજી દાદાનું નામ છે.
ગોલ્ડન દાદા નો હોય.
એટલે ગોરધન દાદા છે, હું ન હોય. આ ગોરધન બાપા છે. પછી આ બાલુ બાપા.
દીવો કર્યો.
બાલુભાઈ.
કોણ?
બાલુભાઈ.
બાલુભાઈ.
કયો દીવો કરો.
અને પછી છે દાદા, આપણા દાદા.
આપણે આ નો હોય.
ન હોય. અત્યારે ગોઠવાઈ ગયો છે, 3 ઠેલા મૂકવાના બાકી છે. હજી રાકેશની ગાડી, રાકેશના ઠેલા ને બધું આવી જાય ને એટલે આપણને ખબર પડી જાય કે સામાન જગ્યા કેટલી રહે, અભિની રહે કે નહીં. અભિની જગ્યા રહે તો ભલે, નકર અભિનય મૂકતા જાવ.
કે મારે ઠઠકોરામાં હોય.
એકાબીજા એકાબીજા ઝાડા કરે, ઓલો ઘડીક કે આ કરે, આ ઘડીક કે ઓલો કરે.
શું કરતા તાલા?
આમ એકાબીજા ફટાફટી બોલાવે. મેં કીધું હવે હોટી લેવી જોઈએ.
તું જાગી ગયો હરખો?
આજ તમારો દીકરો હરખો જાગી ગયો. ઓલો મોટો કેમ નથી જાગ્યો?
નહીં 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 નહીં. હા.
ના, હું પીધી દઉં.
હા,
હા.
આવ્યું.
તમારા ગૌડા આવું તમને દાય પાય.
હાલે તું આમ ખાય એક રે ને.
મારા ક્યાંય તમને મોટા પડશે હમણાં.
હાલો, જય જય સર. વાંથી હોત લાગી લ્યો અમારે વેદન વેદન
એવી રીતે લાગવાનું પગે ખબર વગરનો આશીર્વાદ ન મળે ખબર વગર. મમ્મી યાર આકાશ બાકી છે લે.
આમ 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 એમ નહીં, ચમચી લે.
મારે ઉષા.
એમ નહીં, હાથ ડાયરેક્ટ બાને કે હું સાતા ઉપર ઓલી કે
લે.
લે જે જે કર.
ટપુડી બધાની નાનું લે. લે મત.
એ તો તોય હરખો લાગ્યો આગળ. આ ભાઈ પગે લાગ્યો, તમે જોયું? જો હવે નીકળી ગયા છે ઘરેથી અને વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. આ રસ્તામાં વરસાદ હવે હેરાન કરે નહીં તો મજા આવશે. જો કે વરસાદ આવે તો બહુ વાંધો ન આવે, ગાડી થોડીક ધીમી ચલાવવાની રહી અને એ તો સારું, સેફટી માટે થોડીક ધીમી હાલે. શું કેવું રાકેશ? બરાબર છે ને? તો હવે જે અમારે મોટા બાપાની ઘરે એકવાર જતા જઈ, કેમ કે બાપાને કાલ ફોન આવ્યો હતો દાદાનો, દાદાને બહુ પેટમાં દુખે છે ભાઈ એમ કરતા કરતા ફોન આવ્યો હતો, મળતા જઈએ આપણે.
મજા બગડી ગઈ.
હા, મજા બગડી ગઈ છે. હાલો આગળ બાપાની ખબર પૂછતા જઈ અને એ ઘરે જઈએ અને પછી લોંગ રૂટ ઉપર, લોંગ ડ્રાઈવ ઉપર નીકળીએ. સાહેબ બેંકે જવા તૈયાર થઈ ગયા લાગે. લે બસ જવું છે? સારું હાલો, અમે અહીંયા આવ્યા મળવા. કેમ છે બાપાને? શું છું?
તમે જાઓ છો, તમે જાઓ છો, તમે બહુ કહેતા હતા મારે.
કેમ છું બાપા? હે, શું થાય છે કે હવે સારું છે? ક્યારનું દુખે છે? હાલો હાલો જય જય. તો કેમ છે હવે? હા, હોવાય વહી ગઈ ને દીકરી વહી ગઈ, હાહુ ને કેમ થયું? હે, એમ નહીં, એકલા એકલા ફાવે ભાણિયા વગર ને મજા આવે કે યાદ આવ્યા કરે, કંટાળો આવે? હે, બહુ મજા આવે, શાંત થઈ ગયું બધું. હાવ હાલો આવજો. શું છે પણ એમ નહીં વાંયા. મને એમ લાગે છે આ વરસાદ ઠેઠ સુધી આડો આવવાનો છે અને હવે આગળ જતા જતા હંમેશા વધતો જાય છે. તો જોઈએ હવે કેવું થાય છે. રસ્તામાં બહુ ક્યાંક કેવરાનું બહુ તો પછી ક્યાંક રોકાઈ જાવ, બાકી તો લગભગ તો ક્યાંય વાંધો નહીં જ આવે. કેમ લાગે રિયાન? કાંઈ અટવા હું આપણે નહીં ને? તો વાંધો નહીં. હો, ઇલાફાઈન ઘર છે જ ને. હા, ઇલાફાઈન ઘર ઠેઠ ભરૂચ છે. ઇલાફાઈ ગસકાવશે પાછી. ઓલી ઘરે બહુ ફોન કરીને કીધું આપણે ભરૂચ આવે, પણ આજે નહીં મેળ પડે. મોઢા નીકળે ને મોઢા પોખશું એટલે. અત્યારે ટાઈમ થયો છે 10 વાગ્યાને 50 મિનિટ અને વરસાદ ધબ ધબાટી બોલાવે છે. પહોંચવા આવ્યા છે ભાવનગર, અત્યારે આવ્યો તળાજા પહોંચવા આવ્યા છે. જો જગાભાઈ ગોપનાથ વાળા રેસ્ટોરન્ટ આવી છે અહીંયા અને ધમધમા ધમધમાર વરસાદ આવે છે. કા મજા આવે છે ને? હે બગા આવે છે, છોકરા નીંદર આવે છે તો હુઈ જા આપણે. એલા અહીંયા હુઈ જા. ચાંદલો સવારમાં ફર્સ્ટ ક્લાસ કરી લેવા છોકરો. હે, હું અહીંયા રાખું છું ચાંદલો, તો સવારમાં કરી જ લઉં રોજ, ભૂલાઈ જાય બસ તોય. હવે આવી ગયા છે અહીંયા ભાવનગર વટીને કૃષ્ણા હોટલમાં. અને શું ખાવું છે જાનુબેનને? પંજાબી શાક ખાવું છે, કાજુ કરી. બોલો, એક જ શાક આવડે છે કાજુ કરી ખાતા, બીજું તો આવડતું નથી. કા પનીરનું ન ભાવે? નહીં? હવે રાકેશ નહીં આવે.
અભી જાનો, અભિન રહેવા દે તો પેલા કેમ થાય છે? આવે ને તો જ જાજે અંદર. થોડી કઈ નથી થાય એમ ભાઈ, એના પગ કવડા છે. જાનુ ઘડીક વૈયા નહીં ફાવો અભી, હાસુ કહું છું.
સીટ બગડશે.
બે તો એટલે સીટ તો ઊભી કરે એટલે પછી ખબર પડે. હા હા, એ ઘડી કેમ આગળ તો
સીટ થોડીક આગળ લઈ લો તો એમ કરો.
એ તો આગળ જ છે. હવે આપણે પહોંચી ગયા છે ભરૂચના કેબલ બ્રિજ ઉપર. આપણે ગયા ને આ બ્રિજ ઉપરથી ચાલ્યા હતા અને આજે 12 દિવસ પછી 13મા દિવસે ફરી પાછા બ્રિજ ઉપર રિટર્ન આવી ગયા છે. અને અહીંથી છે ને ભરૂચથી આપણે લગભગ 70 કિલોમીટર જેવું ઘર થાય, 70-75 કિલોમીટર. પણ અહીંથી ગયા છે ને બધા નથી જતા, અમુક અમુક ગાડીઓ જાય છે જેને રિસ્ક લેવાનું ઓલું હોય ને એવું. કેમ કે ભરૂચ પછી આ એક્સપ્રેસ હાઈવે બંધ હતો અને ઉનગામ ટેમ્પરરી માટે ચાલુ કર્યો હતો. તો અત્યારે જાતી વખતે વરસાદના કારણે જો એ રસ્તો બંધ થઈ ગયો હશે તો હેરાન થવું, હેરાન તો હું થવું, પાછા વળવાનું થાય. 15 કિલોમીટર છે આગળ, જોઈએ આગળ કેમ થાય છે. ચાલો તો હવે ઊન ગામ જઈને પછી જઈએ ઘરે. ઊન ગામથી રસ્તો ઉતરવાનો હતો ને એ ઉતરી ગયા છે. એ આ ટ્રાફિક હતી ખૂબ, એ વિડીયોમાં ન લેવાનું, પણ અમે ટ્રાફિકમાંથી નીકળી ગયા. અમારે 20 મિનિટ થઈ, કેમ કે અમારી લાઈન ચલવી દીધી. જો હજી આગળ દેખાય ને ઉપર આ કાચ ખોલવો પડશે. તો એ લાઈન આગે સુધી ઊભી છે ગાડીઓની અને આવવા વાળાની લાઈન છે સામે.
આમ જો રે આગળ સુધી. આમ કેમ જાય છે બધા?
એ બધા ભલે ને આપણે આમ જવા દે, આપણે જ બાયડું છે. એ લોકો પહેલી વાર આવતા ન પાડ્યું હોય.
લખેલું છે આ બધું સુરત એટલે.
હા, જવા દે. એ કોકે ફાડી નાખ્યું હોય. એ આમ હતું ને એ લાલ ચેરો મારી ગામ વાળે કરી નાખ્યું. 8:10 ફાઇનલી ઘેરે પહોંચી ગયા છીએ. રાકેશને એના ઘેરે ઉતારી દીધો. હોટલમાં બહાર જમતા આવ્યા, પણ એ વીડિયો લેવાના રહી ગયા, પણ કાંઈ વાંધો નહીં. તો હવે 8:10 એટલે કે ઘેરે તો પહોંચી ગયા છીએ. હવે કેવા દિવસો જાય જોઈ છીએ, કેમ કે ચાર જણા થઈ, ઘેરે કોઈ છે નહીં, એકલા એકલા આખો દિવસ ટાઈમ કાઢવાના છે. શું થયું, નથી ખુલતો?
તો ખુલ્લો પણ શું છું, પૈડા રૂકી જાય.
એ તો કહેતું છે લોકલ. હે. <laughs>